ઝઘડિયાના નવનિયુક્ત એસીપી દ્વારા રાણીપુરા ગામે વિલેજ વિઝિટ કરવામાં આવી. રાણીપુરા ગામની પ્રાથમિક શાળા, મધ્યાહન ભોજનનું રસોડું તથા કેજીબીવીની મુલાકાત લીધી હતી. વિલેજ વિઝિટ દરમિયાન ગ્રામજનોને પડતી સમસ્યાઓ તથા તેમના પ્રશ્નો બાબતે વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવી હતી. ઝઘડિયા ખાતે ટૂંક સમય પહેલાં જ રાજ્ય સરકાર દ્વારા ઝઘડિયામાં એસીપીની પોસ્ટની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં ઝઘડિયાના એસીપી તરીકે અજયકુમાર મીણાની નિમણૂક કરવામાં આવી હતી. નવનિયુક્ત એસીપી અજયકુમાર મીણા દ્વારા આજરોજ ઝઘડિયા તાલુકાના રાણીપુરા ખાતે તેમની વિલેજ વિઝિટ કરી હતી. વિઝિટ દરમિયાન એસીપી દ્વારા ઉપસ્થિત સરપંચ મીતાબેન વસાવા, ઉપસરપંચ મનોજભાઈ દેસાઈ, તાલુકા પંચાયતના સદસ્ય વિશાલભાઈ પટેલ, ગામ આગેવાનો તથા ગ્રામજનો સાથે તેમને પડતી સમસ્યાઓ બાબતે પૂછપરછ કરી હતી અને તેને પોલીસ તરફથી કોઈ સમસ્યા હોય તો જણાવવા કહ્યું હતું. ઉપરાંત પોલીસ પેટ્રોલિંગ, ચોરીની ઘટનાઓ, કોઈ માથાભારે ઈસમો દ્વારા હેરાનગતિ બાબતે પૂછપરછ કરી હતી અને જો કોઈ આવી સમસ્યા હોય તો તુરંત ઝઘડિયા પોલીસ મથકનો અથવા તેમનો સંપર્ક કરવા જણાવ્યું હતું. એસીપી અજયકુમાર મીણાની રાણીપુરા વિઝિટ દરમિયાન તેઓએ રાણીપુરા પ્રાથમિક શાળામાં આવેલ મધ્યાહન ભોજન રસોડાની મુલાકાત લઈ સંચાલન બાબતે ચર્ચા કરી હતી તથા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી હતી. આ ઉપરાંત રાણીપુરા ગામ ખાતે આવેલ કસ્તુરબા ગાંધી બાલ વિદ્યા મંદિર કેજીબીવીની પણ તેઓ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી અને કેજીબીવીનું સંચાલન કેવી રીતે થાય છે, સંચાલન દરમિયાન કોઈ સમસ્યાઓ બાબતે પૂછપરછ આદરી હતી તથા બાળકીઓની સુરક્ષા બાબતે પાસાઓ ચકાસ્યા હતા અને કંઈ પણ સમસ્યા હોય તો તુરંત ઝઘડિયા પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવ્યું હતું.